નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. સ્ટેટ મોનીટરીંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સચિન શર્માના મૃત્યુના samachar મળતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ હોસ્પિટલ પહોંચ્યા હતા. સ્ટેટ મોનીટરીંગ સેલના સબ ઇન્સ્પેક્ટર સચિન શર્માનું આકસ્મિક મૃત્યુ થતાં Bhavnagar રેન્જ આઈજી ગૌતમ પરમાર, જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ, ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ હોસ્પિટલ પહોંચ્યા હતા. સ્ટેટ મોનીટરીંગ સેલના વડા નિર્લિપ્ત રાય પણ Bhavnagar દોડી આવ્યા હતા અને સચિન શર્માના પરિવારજનોને મળીને સાંત્વના પાઠવી હતી. bhavnagarpolice દ્વારા સચિન શર્માના પાર્થિવ દેહને તેમના વતન પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી.